આ ફોનમાં ને ફોનમાં માણસ ટાઈમ ઘણો જતો રહે, કોઈ ઠા પડતો નહીં. ફોન જોયા અમને જોયા આમ તો બે દાડા જતા રહ્યા. અને માણસ છે પેલા પોપટજી ને 50,000 લઈને જ્યાં છે, ઈ જાય જ્યાં વળીને હજી કોઈ બે દાડા છે તો જવાબ આલ્યો નહીં. ના ના હોય તો કે ઈયન ઘેર થતા હું અને કોક જોયા હોય શું કરે છે આ બધું. બે દાડાથી કોઈ સમાચાર હાલતા નહીં કે ઓમ ને તેમ. નક મારે છે દાડી દાડા ઉગ્યા ને ભેગા થતા, પણ હમણાં બે દાડા આરામ ભેગા છે નહીં. લા હેડ ઘરે જતા હું અને ખબર પડે, નકર પેલો ફોન કરવા છે પછી ઘેર તું. હા, સ્વિચ ઓફ બોલે છે. માં આવે છે ને ફોને સ્વિચ ઓફ બોલે છે, સ્વિચ ઓફ કરી નાખ્યો છે. હેડ કદાચ ચાર્જિંગ ના હોય, આ તો સ્વિચ ઓફ થઈ ગયો હોય એવો આપણે હાલથી વિચારે ના, કદાચ 50,000 હારું થઈને ગોમ છોડીને તો ના જ હોય. લે હેડ જવા દે મને ઘેર, પછી ઈયાની વાત ફરી જઈને. પોપટજી શિખર ઘરે છે કે નહીં? ઘર તો બંધ છે. અલા પોપટજી કઈ ગયા? અલા ઘરમાં નહીં બેસી ગયા? કોઈ છે નહીં ઘરમાં. લાઈટ ખેતરમાં તો આજે અરે કદાચ ક્ષેત્રમાં જ્યાં હોય તો હેડજી ફટોફટ જવા દે. મારો 50,000 આલ્યા છે, ચિંતા થવા પડી છે. હેડ જવા દે મને. લા, અરે પોપટજી ને કેટલા ગયા? પોપટજી, એ પોપટજી, માવળ છે. અરે પોપટીયો ચો મોહણીયમ પેઠક છું, ચો બોલતો જ નહીં. અરે જો ચો પૈસા 1000 રૂપિયા લઈને કો એમાં બાજરી ખાઈ ગયા છે. આ ઝાટકા મશીનના વાયર મને લાગે બોજા છે. આ 50,000 આમાં નહીં બાજ્યા પર આ ઝાટકા ને આ વાયરમાં લાય ના હોય તો અરે જો જો તારે હવે ખબર કાઢવી પડશે હોય નહીં. ગોમ હોમો ઓટો મારવા જવા જાય કે ચેવી રીતનું છે હવામાન. બે ત્રણ જણાને પૂછું તાર ખબર પડે. નક માવો જો આર્યો તો બારે બાર ફરશે ને 50,000 વાપરી રહ્યા તારા આવશે નક્કી. હોનું કોઈ કહેવાય ના. 50,000 100% આર્યો છોડી પેલો ગોમ છોડીને જતો નહીં રહ્યો 50,000 હાલવા હારું થઈને. લે હેડ જવા જવાની ટિકિટનું તો કોઈ ઠકાણું પાડ્યું લાગતું નહીં. ગોમમાં જઈને પૂછું બે જણા.
દીપા, હા, મને હવે પગે ફ્રેક્ચર થઈ જાય કે હેડી તો નહીં કે, બરોબર?
હા.
અને બાઈક હવે આપણે જેઠા ઉપર હેડ છે નહીં કે.
તો ઉપાડી લ્યો ને.
એટલે હવે ખુરશી બેહાર ઘડી વાર વિહોમાં ખો.
ઉપર આ ખુરશી આ સાઈડ લાવું છું.
હોય ઉતારો હેલી હેલ્યો.
બાઈક આવું લાવો.
આ બાજુ ખુરશી લાવો, આ બાજુ.
આ બાજુ લાય.
હટ, આવો.
હેલી હેલ્યો.
કેટલો પારો છે.
એ પડો.
નહીં પડે, નહીં પડે.
બેસ.
ખૂબ ભારો છે તું તો.
કેવું નહોતું કર્યું છે?
ખૂબ નહોતું કર્યું ભાઈ તે.
પેઠે ને ચૂંટણી લડાવવાની હતી, 50,000 લાયા હતા કે
50,000 20,000 તો ખર્ચો આવ્યો આપણને.
એટલે આપણે વાળ કરવા લાયા હતા ને બરોબર આ પગમાં બેસી ગયા.
ખર્ચો ખર્ચો નરવો.
શું કરવાનું છે? આ છે ભાઈ, ડોક્ટર ના પાડી શકે, ભાઈ આરામ કરવા જજો.
ઓમ રાખો કે ભાઈ ઓમ.
હા, એમ સીધો ને.
રાખો કે.
એ દુખે
હા.
દુખે દુખે.
હવે તો ઓનલાઈન તો ઉપર જવું પડશે ને આપણે.
લેડો તો ઉપાડી ગયો હવે.
બે જણા ગભે કરીને ને.
આવો.
બાઈક શું પડ્યું ભાઈ?
બાઈક છોકરી
ના ના.
એટલે આ ભણ્યા આ શું કર્યું? ખોટું કર્યું છે.
આ શું કરે છે? બે દોવા ગયો અને બે પાટો બીજું કે તે 2 કરોડ ખાઈ પગે ફ્રેક્ચર કરી રહ્યું છે.
હા. નહોતું કર્યું છે કે હવે પહે કોણ દોષ છે તારાવાનું તો?
હવે?
કોઈ નહીં.
હવે તો વેચી મારશે ભે તો શું કરો તારે બીજું તો?
બરાબર છે.
મારા વગર કોઈ દેવા જતી નહીં.
લેડો વજન આવે છે. કેવો નાટક કર્યો છે એની.
મેં જ પેલા પેથે પાસેથી 50,000 લાયા હતા આપણે વાળ કરવા બદલે, અને આ ડૂબું દોવા જા અને ટોટીઓ ભાજી રહ્યા. પછી પૈસા આ કોઈ લેવા નહીં ને નહોતું દુઃખ લઈને નીકળી છે લોકો.
એ તો ડોબામાં કોઈ લેવાનું નહીં અમે.
એ પોપટજી, ઓમ તમે 50,000 રૂપિયા લઈને ગોમ છોડી દો એમ કરો છો, ઘેરે નહીં કે ઓય ક્ષેત્રમાં હું તો ગોચી ગોચીને થાચી રહ્યો, હવારો ન ભરું રે રોકો.
લે તાકો તો ખરી પી થઈ.
એટલે આ પગ તૂટી જાય કે પડી જાય આવ કે મારે શું લેવા જેવા?
આ તમને તમારા પસાર દેખો છે, પગ ભૈયો નહીં દેખાતો.
જમાને? એ તો વાત હાચી, એ તો કરમમાં ભમરો હોય તો ભાજીએ જ હોય ભાઈ. મારે શું જોવાનું?
લે મારા ભાઈનો પગ નહીં દેખાતો તમને યાર.
પગ તો દેખાય પણ પગ તો સહેજ કે ચોય જતો રહ્યો, પડી ગયો કો.
ભાજી ગયો છે.
એટલે ભાજી ગયો યાર.
ભાજી જાય, કરમ હારા કરો.
કરમ તો હારા જ
કરમ તો હારા જ કરે તો ભે દોવા જતો, ભે દોવા.
કોકને પાડવાના ધંધા ના કરવાના. જુઓ તમને કીધું ચોખ્ખું.
તમારા
આપણે ટિકિટ નું શું કર્યું ઈ કહો.
તમારે ટિકિટ બિકિટ તમે તો તમારેથી લાવજો છો, અમારે તમારા પૈસા મળી જાય છે.
ના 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 ના, આ તો ખાલી મજાક કરું છું.
બરોબર કે?
રીત થોડીક સડી જઈશું, આખા દાડાનો રખડું છું કે એટલે ભૂંઠિયા સડે કે ના સડે?
અલા પણ તમને તમારા પસંદ ટિકિટ દેખાતા પગ ભઈ ગયા ને તમે હમાસા લેતા નહીં, ડાયરેક્ટ ચૂંટણી શું કર્યું?
ના ના, એ તો કેટલું વાજુ ભણા કે
આખો પગ ભઈ ગયો છે. હવે 2 મહિનાનો ખાટલો આવ્યો છે.
જડો લઈ
2 મહિનાનો ખાટલો આવ્યો છે.
એમ તો કહેતા નહીં કે આ તમે હું ટેકો કરાવું અને
એ તો ટેકો તો હું કર્યો, તમે તાર ચિંતા ના કરતા, પાછા આવી રહ્યા તમે તાર દવાખાના વાપરી નાખજો એવું હોય તો. આપણે પણ ટિકિટ નું ફાઇનલ કરજો.
ટિકિટ તો મળી જાય.
હા, એમ કહો તો થોડીક હિંમત આલો તો આ તો ડાયરેક્ટ મારી ટિકિટ નું શું કર્યું?
ના ના, એ તો કોઈ ના, આ તો પગમાં તાચો નતો, નકર પગમાં તાચો હોત નહીં તો 50,000 શું બીજા પૈસા આલો તમને તો.
ના ના, તમને
લે પોપટજી 4 મણ વજન લેવાની લેવાડો હવે.
તો એ તો
ના ના, ઉભો મસ્કરી થાય, મસ્કરી.
પોપટજી હવે નહીં ઉભું રહેવડાતું.
મશ્કરી નહીં, બરોબર ચેક કરવા જતો.
અલા એ
હા શુક્લો, હા શુક્લો ભાજ્યો તો મારું જીવો તો આ તો ખોટું કરવા નીકળ્યા હતા ને કેવો ભાજ્યો છે.
પોપટ આવે. આ સમાચાર લેવા આવ્યા કે દુખાડવા આવ્યા છે?
સમાચાર લઉં છું, આ તો ચેક કરું કે કેવું વાજ્યો કે નહીં વાજ્યું વાર હાસુકલું એમ.
તું તાર ટેન્શન મત લે. એ છે ને પૈસા એના પાસેથી પૈસા લાયા છે ને હવે, બરોબર ને?
હા,
એવા હજી 5 લાખ રૂપિયા લેવાના છે અને ચૂંટણીમાં હાલ પાસે રહી અને પૈસા બધા સાફ કરી હરાવવાના જ છે, એનો પાવર ઉતારવાનો જ છે, ટેન્શન મત લે.
એવું છે. હા, પણ મારે પગ પાછે પર નહીં.
હા, કોઈ તો કોઈ તો હમો થઈ જાય.
આ તમે આ કુસુર પુસુર કોણમાં શું વાતો કરી રહ્યા છો?
એ તો કીધું ચિંતા મત કરજે, મટી જાય પગ.
ના ના, એ વાત આજે હું બેઠો, તમે તાર પૈસા બીજા લઈ જાજો ઘેર આવીને, પણ ટિકિટનું ફાઇનલ કરજો તમે.
હારો. અને તમે ક્યાં હતા ખોજ પડે
હું તમને ગોતવા નીકળ્યો તો શું કરું કહો?
તો વિશ્વાસ તો નતો જ કે
વિશ્વાસ હતો પણ આ તો શું 50,000 થી વાત કરો છો, 5 રૂપિયા નહીં, 50,000 થી વાત કરો. 50,000 ચમ જેમ ભેગા તો ખબર પડે.
હવે ચૂંટણી લડવાને આગળ 50,000 નહીં 5 લાખ થાય ને 50 લાખે થાય.
વાત હાચી, પણ તમે ગોમમાં ના દેખો ને એટલી ચિંતા થાય મન.
એટલે ગોમાં તો બે દાડા તો આયા છે, હમાસા લેતા ખાધું પીધું શું કર્યું અને ડાયરેક્ટ જ પૂછો તો બે દાડા તો ઘરે જ આવ્યા છે.
હવે પોપટ પૂરે આવડે એમ નહીં.
વાત હાચી, બે દાડે હું બે દાડાથી ઓમથી ઓમ ને ઓમથી ઓમ ભમુરે રહો છું, શું કરવાનું કો મારે હેડો
એ તો બધું હારવાના થાય.
એમ.
તમને મેં કીધું હતું કે તમને ટિકિટ મળી જાય,
ભાઈ તો કોઈ નહીં, આપણે ટિકિટનું ગોઠવી નાખો અને ઘેર લઈને જો વન.
લડો તો પોપટજી, પગ કાળા છે હવે.
પણ હાલ અમારા પાસે પૈસા નથી, ઓના દવાખાનાના વધારે પૈસા તમારે આલવા પડશે. પેલા તો હાલ તો 20,000 રૂપિયા છે,
કેટલો ખર્ચો છે હેડો? એવું તો હજી 30 પડ્યા છે કે મળે.
પણ 30 ના થાય, બીજા 20 હાલવા પડશે ને તમારે.
અને તો પેલા વાયર ને વાયર બધું કર્યું, એનું શાનું કર્યું છે?
એ તો શું છે ખબર છે, અમારે તો ફેન્સી કરાવી હતી, પણ આ પગ ભાઈ ગયો કે આજે કીધું હવે અમે
વાહ ભાઈ વાહ, ફેન્સિંગ કરાવે છે આપણા પૈસાની.
અરે ખરા ટાઈમે ભાજી ગયું છે.
અલ્યા ટિકિટ લેવા પૈસા આલ્યા છે, નહીં તમને ફેન્સિંગ કરવા આલ્યા.
અલ્યા તમારા પૈસાને ફેન્સી નહીં કરાવી અને અમારે ફેન્સી અમારા પાસે બીજા પૈસા હતા પેલા એડા વેચા હતા એની કરાવી છે. પણ આ બે દાડા દવાખાના કીધું બે દાડામાં રોજડા ખાઈ જાય બાજરી કે, એટલે આ મોટ મોટ તાર બોજા છે.
હારું હેડો, છો બધા તમે તાર ઓનલાઈન ઘેર છો, હું શાકભાજી લઈને આવું, મારા ખાવાનું બે દાડા ખાવાય ઉતરતું નતું.
લડો પોપટજી,
અરે તમે લેતા આવજો અમારે ભેગી ભેગી શાકભાજી હો.
હારું હેડો, તો લાવશે તમે જો.
લડો પોપટ, ઉભું રહેવડે એમ નહીં.
ભાજી ગયું છે, હેડો.
હા માવળ છે મારે તો પેલા ત્રણે ત્રણ ફેલ નીકળ્યા છે. એક તો પીવા ચારનું ભમી રહેલું છે, પીન જોઈ પડ્યું છે. આ વડા જુઓ, આ વેરા જુઓ, ખાલી તમે ડમતા ડમતા આવી જુઓ.
ઓહો ભૈયા, ખાવાનું બનાવ્યું?
એગારા પડ્યા ખાઈ રહ્યો છો સુલા.
એ મારો બા ખાય.
અને આ તારો બા ના ખાય, મારો બા ખાય, વાત કરી તારી.
આપણે તમે ધારાસભ્ય થઈ ગયા, આવું ખવડાતું છે બટાકા ડેલી?
આ તો જો બટાકા છે કાયમી ખાવા પડશે 10 રૂપિયા કિલો.
ના ચાલે, હવે તો મારે તો સેવ ટમાટા ખાવાના ડેલી.
સેવ ટમાટર તો લાઈન હેડે આવો, એક કોથળી પીવો ઓછી.
ના ના, આપણે તો પૈસા ઘણાય છે કે,
પૈસા ઘણા હોય તો પી બી કરવાનો હોય.
અને હવે તો ખૂબ થાય.
એ તો છે જ કે બેસ હોય, ઓય બેસ, ઓય ઓય બેસ.
હા હા
એમાં પેલા બે તો શિખર ઢટનેલો ચોય ગયા છે, આયા જ નહીં બે દાડાથી તો.
હા, તો તમે ખાવા બનાવો, ખાવું છે?
એટલે હું તો બે દાડાથી કંટાળીને ફરો રહ્યો છું, તું વધારે કાયમ જ કર નાખ, સોડી જાય.
ના ના, ખાવાનું બનાવો ને ખાલી આપણે.
ખાવાનું તારે ફર્સ્ટ ક્લાસ બટાકાનું સોપડવા બનશે એટલે તારે ખાઈ લેવાનું છે. અને પેલા બે તો આજ આવે ને તો માતાના તારા કૂટી નાખવાના છે. શું કીધું?
હા હા, કૂટી નાખો હમણે.
ઉવે.
ભેગા થવા દો ખાલી.
એ તો બે દાડા જણો ચાર ના શિખર ડમે છે, જીગર કોક તો કાંકરિયા જાય છે, કો તો અમદાવાદ જાય છે, કો તો મેચો જોવા જાય છે.
એ તો તમને કહેતા હતા કે ટિકિટ લઈ આલું છું ને.
અલ્યા ઈ ટિકિટ શું લાવી? 11 લાવી ઈ રહ્યા?
એવું છે એમ તો હું લઈ આલું, તમે ખાલી મને આલો ને એ પૈસા.
તારે કોઈ લાવી નહીં, તું એક કોથળી લાવે ને એટલી ઘણી, આપણે એક ટિકિટ નહીં લાવી.
કોથળી લાવું, ટિકિટ લાવું, એવું થોડો છું એમ તો હું.
કોથળી આ તો હું હારો છું. પેલા પોપટજીને ઈયના ભાઈઓ જેટલા હંપીલા છે તને ખબર તો છે. આપણે આ મરસા જો, આ ડુંગળી લાવી છે.
મરસા બરસા લાયા છે કે નહીં એમને એમ બટાકા? હા હા, નકર બટાકા એકલા ખવડાઈ ખવડાઈ ને આખો દાડી.
તારે પેલા પોપટજીને ભાઈઓ જેટલા હંપીલા છે ઈન કોઈ હંપ રાખો અને દારૂ છોડી મેલો.
આપણે હમશે ને ઓલા બે રખડી છે, હું તો કમ્પ્લેટ હેડું છું.
હવે હારો હારો, તમે મસ્ત હાથ પગ ધોઈને તૈયાર થઈ જાઓ ને, આપણે સમારવાનું છે, લોટ બોધો છો.
હા હા, હારું હો. હા એ હા, તમે બને તૈયાર રાખો.
હા એ હા એ હા.
એ હા.
આપણે પેલા ભાઈને ટિકિટ નું કીધું એ શું કરશે?
પણ મારો બેટો પેલો ભાઈને આપણે ટિકિટનું કીધું છે, પણ એ ભાઈ હજી આપણને ટિકિટ હજી જડ્યો નથી. હવે શું કરશે તારે?
તો કોક મોહલું કાઢવું પડશે ને, મોટા ભાઈ મારસી દાબી ના.
તો આપણે તાર આજ તો કોઈક મોહલું કાઢા પર મોટા ભાઈ પાસે જઈ.
આયા ડમી ડમીને આવો, રખડી રખડીને આયા છો.
પણ એ મોટા ભાઈ તાર શું કરો તાર હવે?
ચમ શું કરો?
ટિકિટનું અમે કીધું છે, પણ ટિકિટ હવે આવી જાય બે દાડા સુધી આપણે.
આઈ જાય.
હા, ટિકિટ અમે પેલા ભાઈને મેલ્યો હશે,
અલ્યા તમારથી કોઈ 11 ટિકિટ ના આવે, ચોક ઊંડા કુવામાં પડીને ડૂબાઈને મરી જાઓ એન કરતી.
પણ અમારે
તમારા કોમ નહીં ટિકિટ લાવવાનો. વાત કરો, નીકળી પડ્યા હોત પડે બે દાડાથી તમને ગોતવા કે પેલા પોપટજીને ગોતવા?
પણ એ ભાઈ ટિકિટ લેવા જ ફરી છે હાલ.
એ ભાઈ ટિકિટ લેવા જ ફરે છે.
એટલે એ મારે કોઈ જોવા નહીં. તમે ઓયથી પસા ને ઓમ પસા ને ઓમ પસા ઉડે વાપરી નહીં નો છે.
ના ના, કોઈ વાપર્યા નહીં.
હારું હેડો તો તમે તાર જો હેડો, પેલો ભાઈ બોધારારો છે લોટ કે લોટ વધાવરાવો પાયરે
હારું હેડો.
હારું
જો હેડો ખાવું હોય તો. અને વાત કોઈ એક પેલા પોપટજી અને ભાઈને છે ને સોખલો વસૂટી ગયો છે આટલેથી કે એનો હમાસાર લેવા જવું પડશે આજ તો.
હારું હારું, તો સમાચાર અમે લઈ આવે તો,
તો સોખલો ચમ ભાજ્યો?
એ ડૂબું કોક દોવા ગયો હતો.
તો કાઠું કર્યું છે અહીંયા ને.
જાડો તો ફટોફટ આપણે ખાવાની તૈયારી કરો.
પણ અમારો બેટો સમાચાર લેવા જવું પડશે હવે.
ઓય ફટોફટ ખાવાની તૈયારી કરો. હું આ જો સમારીને આવું છું ચણી ચડી. તમે
ખાઈને જા હોટ લેવા.
હેડો તારે આપણે ખાઈને જો.
સારું દોડો. આ મારા ઓળશે ડમી ડમી હોદના નીકળી પડી છે. બે બે દાડે આવે કોઈ અરે પેલા પૈસા હાથમાં આવે તો હોટલ આમ ઠાપકા હતા તારે, કોઈ તો ટિક્કા ખોય ને પનીર ટિક્કા ખોય. એ ટિક્કા જેવા આવે આપણે કોઈ દાડો પાલ્યા ના હોય ને માં ઓળશે લોહી પી જાય કોઈ. આપણે કે પનીર ટિક્કા બનાવશું એટલે આ પનીર ટિક્કા ખોય એવા દાડા છે.
ભાઈ ભાઈ, ઓલો કો જ્યું? અલા ઓલો કૂતરું લઈ ગયું. અલા લોટ લોટ, હવે શું ખા?
અલ્યા તારી લોટ લઈને જતું રહ્યું કૂતરું.
અલા હું પાણી લોટો ભરવા ગયો, લઈ જાતું રહ્યું.
એટલે આ તો શું તારું કપાળ વર રાખી તું?
તાર હવે હું નક્કી તો ઊભા રાખું, ઈ લોટ બાંધો કુલ્યા કોઈ.
એટલે જો આ નથી ખાવું આપણે તો આ દાડો તમારે તો રાડ્યો જ ના મટી.
એટલે મારે તો ખાવું પડે કે તમારે ના ખાવું હોય તો કોઈ નહીં.
હું તો એટલે તમારે ખાવો જ ખાધું રોજી નક્કો નહીં. હું તો હેડ્યો હમાસર લેવા
ઓલા બે રખડી છે એને તો તમે કોઈ કહેતા જ નહીં.
ઈશો દાતા મોહણીય હું આ હેડ્યો હમાસર લેવા જો છો પોપટજીના ઘેર.
હવે શું કરશે? તો હું આવું કે?
નહીં આબુ, તમે જાઓ અહીંથી મોહણીયમ ચોક જઈને મરી દો.
ના ના, મારે હુડ લેવા પડે ને ખૂબ દાડો કઈ જોઈએ.
લે હેડ તો.
હાલો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.